સમગ્ર ગુજરાતભરમાં ઠેર ઠેર જગ્યાએ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી થતી હોય છે, ત્યારે વડોદરા શહેરના તરસાલી ખાતે શિવાલય રેસિડેન્સીમાં છેલ્લા 3 વર્ષથી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેમાં મહારાષ્ટ્રીય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહીને શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આરતી ઉતારીને શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. અલગ અલગ પ્રકારના રમતો પણ યોજાઈ, જેમાં લેઝિમની રમત રમતા બાળકો આકર્ષણ જમાવ્યું. છત્રપતિ શિવાજી મહારાજની શોભાયાત્રા ખૂબ જ ધામધૂમથી કાઢવામાં આવી હતી.
હજી કયો વિસ્તાર છે અને આજે શાનું આયોજન કરવામાં આવ્યું?
આ શિવાલય રેસિડેન્સી તરસાલી વિસ્તાર છે. આજ રોજ મહારાજા શિવાજી છત્રપતિ શિવાજીની જન્મ જયંતિના નિમિત્તે શોભાયાત્રાનો કાર્યક્રમ રાખેલો છે અને શિવાલય યુવક મંડળને મહિલાઓ દ્વારા લેઝિયમ પર નૃત્ય કરવાનું છે અને બાળકો દ્વારા નૃત્ય કરવામાં આવ્યું છે.
જી, શોભાયાત્રા ક્યાંથી નીકળવાની છે અને ક્યાં પૂર્ણ થવાની છે, શું
આ શોભાયાત્રા શિવાલય રેસિડેન્સીથી નીકળીને અયોધ્યા થઈને રવિ પાર્ક ચાર રસ્તા થવા જવાની છે.
આપનો પરિચય?
પ્રજ્ઞેશ જયસ્વાલ, સામાજિક કાર્ય.
આ શિવાલય રેસિડેન્સી વિસ્તાર છે. અહીંયા શિવાલય રેસિડેન્સીના આજુબાજુના અને સોસાયટીના દરેક વિસ્તાર, દરેક હિન્દુ સંગઠનો, પરિવારો દરેક એક સાથે રહે, હિન્દુની એકતા અખંડતા રહે તે હેતુથી આ ત્રીજું વર્ષ છે. અમે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ, જે હિન્દવી સ્વરાજ્યના સંસ્થાપક હતા, તેમની આજે જન્મ જયંતિ હોવાથી અમે તેમના જન્મ જયંતિ નિમિત્તે આજે દરેક હિન્દુ પરિવાર એક સાથે રહે, એક સાથે આ ઉત્સવ મનાવે અને એક સાથે અહીંયા એમના જન્મદિવસ નિમિત્તે સાથે જમે તે હેતુથી અમે આ આયોજન કરીએ છીએ.
હજી શોભાયાત્રા યોજવાના છે?
આ અહીંયા અમારા શિવાલય રેસિડેન્સીથી લઈને મનોકામના રોડ થઈ અને રવિ પાર્ક તરસાલી ચાર રસ્તા સુધી અમારી શોભાયાત્રા રહેશે.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.